રાધનપુર તાલુકાના ભાડીયા ગામ ખાતે પીવાના પાણીની પારાયણ, 4 મહિનાથી નથી મળતું પાણી પીવા માટે મહિલાઓ ગંદુ પાણી પીવા માટે મજબૂર બની. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના ભાડીયા ગામ ખાતે રાધનપુર વિસ્તારમાં પીવાના પાણીની પારાયણ, પાણીના એક બેડા માટે ગામ લોકો મારી રહ્યા છે વલખા. ભાડિયા ગામે પીવાના પાણી સમસ્યા સામે ઝઝૂમતા લોકો. છેલ્લા 4 મહિનાથી પીવાના પાણીની સર્જાય છે સમસ્યા. ધારાસભ્ય સહિત સ્થાનિક નેતાઓને રજૂઆત કરવા છતાં નથી આવ્યું કોઈ નિરાકરણ. ભાડિયા ગામે તળાવનું દૂષિત પાણી પીવા માટે લોકો બન્યા મજબૂર. રાધનપુર ખાતે પીવાના પાણીની સમસ્યા હલ કરવા કરોડોના ખર્ચે પીવાના પાણી પુરવઠા વિભાગ દ્વારા સંપ બનાવ્યો છે, પરંતુ રાધનપુર વિસ્તારમાં જ પીવાના પાણી ઉઠી છે બુમરાળ. પાટણ લોકસભા કોંગ્રેસ ઉમેદવાર ચંદનજી ઠાકોર ચૂંટણી પ્રચાર પ્રવાસે જતા ગામ લોકોએ કરી રજૂઆત. કલ્પેશ રાણા સાથે જોતા રહો news9 Gujarati, Surat.